રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજનો વિડીયો જે છે ખાસ કરીને રીંગણીવાળા ખેડૂત મિત્રો માટે છે. તો આજનો વિડીયો જેટલા ખેડૂત મિત્રો રીંગણીનું વાવેતર કરે છે, અંત સુધી આજનો વિડીયો તમે જોજો. એના અંદર હું ખાસ કરી અને રીંગણીમાં આવતી તમામ પ્રકારની <clears throat> જીવાત, એટલે કે ખાસ કરીને ડોકા મરડી વિશે, ફાલની દવા વિશે અને વાયરસ અને ફૂગની દવા વિશેની આજે આપણે તમને માહિતી દેવાની છે. તો હવે આજે વિશેષ કોઈ સમય નહીં બગાડતા આપણે આજે વિડીયોની શરૂઆત કરીએ. હવે જો રીંગણીમાં સંધાઈથી મોટામાં મોટો પ્રશ્ન આવતો હોય તો એ છે ફળનો સડો અને ડોકા મરડી. તો હવે ફળનો સડો અને ડોકા મરડી માટે સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ આપતી કોઈ દવા હોય તો એ છે તુફાન પ્લસ અને થાયો સેલ. આ બંને જે દવા તમે જોઈ શકો છો, આ છે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું થાયોસેલ, એની અંદર છે થાઇક્લોપ્રિડ એકવીસ પોઈન્ટ સાત ટકા એસસી ફોર્મ્યુલેશનમાં, અને આ જે છે એ છે કેબીટી કંપનીનું તુફાન પ્લસ, એના અંદર છે ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં આવશે. અને આ જે દવા છે એ છે બ્રિંજલ સ્પેશિયલ, સ્પેશિયલ રીંગણી માટે બનાવવામાં આવેલી દવા છે. આ બંને દવા છાંટવાથી ફાયદો શું થશે? તો હવે આજે આપણે એ વાત કરીએ કે આ બંને દવા તમે વાપરશો તો એના અંદર તમારે ડોકામયડી, ફળનો સડો, આ બંને સંપૂર્ણ કંટ્રોલ આવી જશે. સારામાં સારું તમને રિઝલ્ટ સો ટકા એમાં મળશે. એની સાથે સાથે એના અંદર સફેદ માખી, લીલી માખી અને થ્રિપ્સનો પણ તમને કંટ્રોલ જોવા મળશે કે એનો પણ તમારે જો ઉપદ્રવ હશે તો એ પણ કંટ્રોલમાં આવી જશે. હવે ખાસ કરીને બીજી આપણે મહત્વની વાત કરીએ તો અત્યારે મોટામાં મોટો પ્રશ્ન છે એ છે રીંગણીની અંદર ફાલનો પ્રશ્ન છે કે રીંગણીમાં ફાલ આવતો નથી, રીંગણી વધે જાય છે, આવા પ્રશ્ન છે. તો એના અંદર આપણે વાપરી શકીએ કેબીટી કંપનીનું ચટકા અને સાથે વાપરવાનું જે છે એ છે વિસ્પેક કંપનીનું પુષ્ટિ તેર જીરો પિસ્તાલીસ ટી. આના અંદર નાઇટ્રોજન અને પોટાશ એ તો છે જ, સાથે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને બોરોન, એટલે કે આ એક જ બોટલને વપરાશ કરવાથી પાંચ પ્રકારના તત્વો રીંગણીને મળી જતા હોય છે. કે આ બંને દવા એવી છે કે રીંગણીમાં તમે વારંવાર ઉપયોગ કરશો, એટલે કે દર તમે પંદર વીસ દિવસે આનો ઉપયોગ કરશો તો રીંગણીની અંદર તમારે કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ આવશે નહીં અને રીંગણી સારામાં સારું પ્રોડક્શન આપશે. રીંગણું જે છે એકદમ લાઇટવાળું થશે. પ્રોડક્શનની જે ક્વોલિટી છે અને ક્વોન્ટિટી બંને સારામાં સારી આવશે. અને રીંગણી જે છે, ઘણીવાર એવું બની શકે કે વધારે પ્રમાણની અંદર ફાલ લાગવાથી રીંગણી ખેંચાઈ જતી હોય છે, રીંગણી ઠરડા થઈ જતી હોય, તો આ બંને દવા વાપરવાથી એ પણ પ્રશ્ન ઓછો તમને જોવા મળશે, કારણ કે આની અંદર નાઇટ્રોજન પણ છે અને પોટાશ પણ છે. એ બંને છોડને મજબૂત કરવાનું પણ કામ સાથોસાથ કરે. એટલે આ દવા તમે રેગ્યુલર તમે વાપરી શકો છો ફાલની દવા તરીકે રીંગણીની અંદર. હવે આપણે વાત કરીએ તો એ છે ઓર્મી વેલિડામાઇસિન પાંચ ટકા અને ટેબુકોનાઝોલ પંદર ટકા એસસી ઓર્મી દવા. આનો આપણે એક સ્પેશિયલ ડિટેલ વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે. તો આ દવાનું આપણે કામ શું છે એની વાત કરીએ તો આ એક જ દવા ફૂગ અને વાયરસ બંનેને કંટ્રોલ કરી લેશે. આનું માપ જે છે એક પંપની અંદર ચાલીસ એમએલ છે. એક પંપની અંદર ચાલીસ એમએલ આ દવા નાખવાની છે. દવા જે છે ઘાટી આવશે, એટલે તમારે હલાવીને વાપરવાની રહેશે. આ ફૂગ અને વાયરસ બંનેને કંટ્રોલ કરી લેશે એક જ દવા. પણ તમારે પાસે દવા કોઈ પડી છે, સારા ફૂગનાશક બીજા અન્ય પડ્યા છે અને વાયરસની દવા તમારે અલગથી વાપરવી છે, તો એના માટે તમારે વાપરવાનું રહેશે સ્ટેપ્રોસાયક્લિન. છ ગ્રામમાં આવશે. આના ત્રણ પંપ થશે. આપણી પાસે જે ઓરિજિનલ સ્ટેપ્રોસાયક્લિન આવે છે હિન્દુસ્તાન એન્ટીબાયોટિક લિમિટેડનું એ છે. આ એક જ પાઉચના ત્રણ પંપ થશે. આનો તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ ફૂગનાશકની સાથે આને તમે વાપરી શકો છો. અને ઘણા ખેડૂતોનો પ્રશ્ન અત્યારે એવો છે કે અમારે રીંગણીની અંદર ખૂબ જ પ્રમાણના વિકાસ થાય છે, ફાલની દવા છાંટવા છતાંય ફાલ બેહતો નથી. તો આવા સંજોગોની અંદર તમે વાપરી શકો છો સુમિટોમો કંપનીનું વિદ્યુત. જે વિદ્યુત છે આનો તમે એક પંપની અંદર પાંચ એમએલ લેખે તમારે ઉપયોગ કરવાનો છે, કે જેથી રીંગણીનો જે છે વધારાનો વિકાસ જે હોય એને બ્રેક લાગે અને ફાલ લાગવામાં મદદરૂપ થાય, જે એનો છોડનો જે એન્ઝાઇમ્સ હોય એને ફૂટવા માટે મજબૂર કરે અને વધારેમાં વધારે ફૂટ લાવી શકે. તો આજે મેં તમને આ રીંગણી વિશેની તમામ દવાઓની વાત કરી. જો તમારે સડો હોય અને ડોકા મયડી હોય તો એના માટે તમે તુફાન અને થાયોસેલનો ઉપયોગ કરી શકો છો. ફાલ માટે રેગ્યુલર તરીકે તમે તેર જીરો પિસ્તાલીસ અને ઝટકાનો ઉપયોગ કરી શકો છો. અને રેગ્યુલર ફૂગનાશક અને વાયરસમાં તમારે જે દવા છાંટવાની થાય તો એ તમે ઓર્મીનો ઉપયોગ કરી શકો છો. આ તમારે ત્રણ ડોઝ જે છે એ તમારે રેગ્યુલર યાદ રાખવાના છે. હું તમને ફરીથી એકવાર બતાવી દઉં કે તમે જેથી એનો સ્ક્રીનશોટ લઈને પણ રાખી શકો છો. એક જો આ તમારે વાપરવાની છે તુફાન અને થાયોસેલ ડોકામરડી અને સડા માટે અને ઓછા પ્રમાણની અંદર જે જીવાતો હોય તો એ પણ આ કંટ્રોલ કરી લેશે. હવે બીજી જે આપણે તમને વાત કરું તો એ તમારે આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. એ છે ઝટકા અને પુષ્ટિ તેર જીરો પિસ્તાલીસ. આનો પણ તમે સ્ક્રીનશોટ લઈને રાખી દો કે જેથી તમારે જ્યારે જરૂર પડે તમે દવા આસાનીથી મંગાવી શકો. અને જે ત્રીજી દવા છે એ છે ઓર્મી. આનો પણ તમે એક સ્ક્રીનશોટ લઈ અને રાખી દો કે આને પણ તમે વાપરી શકો. આ ત્રણેય દવા તમારે રેગ્યુલર વાપરવાની છે. પંદરથી વીસ દિવસે તમારે ઓર્મી વાપરવાની છે અને પંદરથી વીસ દિવસે તમારે ઝટકા અને પુષ્ટિનો ઉપયોગ કરવાનો છે. અને જે તુફાન અને થાયોસેલ છે એ તમારે પાંચ દિવસથી લઈ અને દસ બાર દિવસ સુધીના એના રિઝલ્ટ આવશે. એ વાતાવરણ ઉપર હોય, જો તમારા વાતાવરણની અંદર ભેજ અને વરસાદનું પ્રમાણને વધારે હોય તો તમારે એનો દર ચારથી પાંચ દિવસે એનો રાઉન્ડ મારવો પડે. પણ જો વાતાવરણ સૂકું હોય, બરોબર, તો એ તમને બારથી પંદર દિવસ સુધીનું પણ રિઝલ્ટ આપી શકે છે. તો એ પ્રમાણે તમારે એનો ડોઝ મેન્ટેન કરવાનો રહેશે. તો હવે આજે મેં તમને રીંગણીની દવા વિશે સંપૂર્ણ માહિતી આપી છે. જો તમે હજુ સુધી આપણી ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો નીચે જે અત્યારે કાળા અથવા લાલ કલરનું બટન આવે છે એને તમે દબાવી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને વિશેષ વિડીયો જોવા માટે અત્યારે જે ઉપર તમને ગોળ શ્રીરામનો લોગો બતાય છે એના ઉપર તમે અડશો એટલે આપણી ચેનલ ઓપન થઈ જશે અને એના તમને માહિતી મળી જશે. અને અત્યારે જે તમે ચોરસ બોક્સ જોઈ રહ્યા છો એના અંદર ઓર્મી વિશે સંપૂર્ણ ડિટેલમાં વિડીયો મૂકેલો છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.